આપણા અરવિંદ નજીક બનેલી એક દીવાલ પર પણ મહાનગરપાલિકા નું બુલ્ડોઝર ફરી વળ્યું છે કોટ રોડ પર ડીકેએમ બાજુમાં મુખ્ય રોડ અડીને ચણાયેલી આશરે ફૂટ લાંબી સુરત મહાનગરપાલિકા દ્વારા

કરવામાં આવી હતી જેને પગલે તે વિસ્તારમાં શહલ પહલ જોવા મળી હતી આ દિવાલ મુદ્દે જ્યારે પૂર્વ સુરતના ધારાસભ્ય અરવિંદ રાણા સાથે વાત કરવામાં આવી ત્યારે તેમણે સ્પષ્ટતા કરી હતી કે આ દિવાલ તેમના ઘરની બહાર ન હતી તેમણે જણાવ્યું કે કોર્ટ સફિલ્ડ રોડ પર ડીકેમ હોસ્પિટલ પાસે એક ખાંચો હતો જ્યાં સ્થાનિક લોકો કચરો નાખતા હતા અને તેના કારણે ભારે ગંદકી થતી હતી રાણાએ વધુમાં જણાવ્યું કે સ્થાનિકોએ આ વિસ્તારને સ્વચ્છ રાખવાના હેતુથી અહીં દિવાલ બનાવી હતી અને હવે પાલિકાએ જ આ જગ્યાએ પાર્કિંગ ઝોન બનાવ્યું છે જોકે પાલિકાના સત્તાધીશોના મતે મુખ્ય માર્ગ અડીને આ બાંધકામ ગેરકાયદે હતું અને રોડ પર અવરોધ રૂપ થતું હોવાથી તેને દૂર કરવું જરૂરી હતું સમગ્ર શહેરમાં દબાણ હટાવવાની આ ઝુંબેશમાં કોઈની પણ શેહસરમ રાખ્યા વિના કાર્યવાહી કરવામાં આવી રહી હોવાનો સંદેશ સ્પષ્ટ થયો છે આ ડિમોલેશન એવા સમયે થયું છે જયારે સુરતમાં ભાજપના જ અન્ય ધારાસભ્ય કુમાર કાનાની પત્ર પછી મેયર દક્ષિષ માવાણી અને કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા વરાછા વિસ્તારમાં મોટા પાયે દબાણ હટાવવાની ઝુંબેશ ચાલી રહી છે આ કાર્યવાહીની ગુંજ શહેરના અન્ય વિસ્તારોમાં પણ પહોંચી છે જેના ભાગરૂપે સુરત શહેર ભાજપના પૂર્વ પ્રમુખ નીતિન ભજીયાવાડાએ ચૌટાપુલ વિસ્તારમાં પણ દબાણ હટાવવાની માંગ કરી હતી સુરત સમાચારો ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર